મંદિરનો ઇતિહાસ સાતસો વર્ષ જૂનો છે. ભૂતવડથી એક સંત આવેલા હતા અને ત્રણ નદી ઉપર એક નાની એવી ડેરી હતી. કામનાથ મહાદેવનું મંદિર ત્રણ નદી ઉપર આવેલું છે.
અમારે આ સત્સંગ વીસ વર્ષથી હાલે છે કાયમી માટે, અને આ કામનાથ દાદા બધાયની મનોકામના પૂરી કરે છે. અને એ છે ને કામનાથ દાદા છે આપણે જસદણથી આવેલા છે. કામનાથ દાદાનું અહીંયા ભોયરું છે. એ
જે પૂજારી હતા એણે આ કુવાની અંદર જીવતા સમાધિ લીધેલી છે. એ બાપુ બહારના હતા, જે ગુરુ શિષ્ય પરંપરા અનુસાર આપણા જે પૂજારી બન્યા હતા, પછી એને આખરે અહીંયા જીવતા સમાધિ લીધી હતી.
હા,
અને
કામનાથ દાદા બધાય ભક્તોની મનોકામના પૂરી કરશે. જે લોકો કાયમી અહીંયા આવે છે ને એને તો કોઈ દી કોઈ દુખી જ નથી, બધાય સુખી ને સુખી છે.
શ્રાવણ મહિનામાં કાયમી અમે આવીએ છીએ દર્શન કરવા ભોળાનાથના. Amreli ના બધા લોકો અહીં બહુ આવે છે દર્શન કરવા માટે ભોળાનાથના.
દર્શન કરવા માટે તો
પછી આપણે જ્યારે સોમનાથ મહાદેવ મંદિર પાસેથી સીધે સીધા સ્વામિનારાયણ મહાદેવ મંદિરે, ત્યાંથી પુલ ચડતા આપણી કામનાથ દાદાની ભવ્ય મૂર્તિના તમને દર્શન થશે.
તો મિત્રો, શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને મિત્રો, તમે મારી પાછળ જે ગેટ જોઈ રહ્યા છો એ છે Amreli માં આવેલું કામનાથ મહાદેવનું મંદિર. અને મિત્રો, અત્યારે હું એ કામનાથ મહાદેવના મંદિરે આપ બધાને આ વિડીયોના માધ્યમથી દર્શન કરવા માટે લઈને આવ્યો છું. તો તમે વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે અંદર ઘણા બધા બીજા મંદિરો પણ આવેલા છે અને ભગવાન ભોળાનાથની એક ભવ્ય પ્રતિમા જે ઘણી ઊંચી છે એ બધું આ વિડીયોમાં તમને જોવા મળશે. મિત્રો, ચાલો જઈએ કામનાથ મહાદેવ મંદિરના દર્શન કરવા.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ કામનાથ મહાદેવના મંદિરે. તો પહેલાં આપણે કામનાથ મહાદેવના મંદિરે જતા નદીની વચ્ચે જે શિવજીની ભવ્ય મૂર્તિ છે એમના દર્શન કરીએ. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. ત્યારબાદ હું તમને કામનાથ મહાદેવના મંદિરની અંદર દર્શન કરવા માટે લઈ જઈશ. તો તમે અત્યારે દર્શન કરી શકો છો શિવજીની ભવ્ય પ્રતિમાના.
તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ Amreli માં ઠેબી નદી કિનારે આવેલા કામનાથ મહાદેવના મંદિરે, જેને ત્રિવેણી સંગમ કહેવામાં આવે છે ત્યાં. તો મિત્રો, મારી પાછળ તમે જે જોઈ રહ્યા છો એ જ છે કામનાથ મહાદેવના મંદિરનો અંદરનો ગેટ. તો આપણે આ ગેટની અંદર થઈને જ મહાદેવના દર્શન કરવા માટે જઈશું અને ત્યાં બીજા પણ ઘણા બધા મંદિરો આવેલા છે. બધા મંદિરોના હું તમને દર્શન કરાવીશ. અને મિત્રો, જાણવા જેવી વાત એ છે કે આ મંદિર જે છે એ સાતસો વર્ષ કરતાં પણ જૂનો ઇતિહાસ ધરાવે છે. બની શકે તો આપણે અહીંના હાલના મહંત જે છે એમની પાસે એ ઇતિહાસની માહિતી લઈશું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો ચાલો જઈએ આપણે કામનાથ મહાદેવના મંદિરની અંદર દર્શન કરવા. તો મિત્રો, આપણે ગેટની અંદર દાખલ થઈએ એટલે સામે તમને કામનાથ મહાદેવનું મંદિર જે છે એ જોવા મળે છે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. તો ચાલો જઈએ ત્યાં મહાદેવના દર્શન કરવા માટે. મિત્રો, આપણે કામનાથ મહાદેવના મંદિરની અંદર એન્ટર થઈએ એટલે જમણી સાઈડમાં તમને ખોડિયાર માતાજીનું આ નાનું મંદિર જે છે એ જોવા મળે છે. તો તમે એમના પણ દર્શન કરી શકો છો. આપણે તો મિત્રો, કામનાથ મહાદેવના મંદિરે દર્શન કરવા માટે જઈએ તો કામનાથ મહાદેવના જે જૂના વંશજો જે છે, આ મંદિરના જૂના પૂંજારીઓ, એમના સમાધિ મંદિર જે છે એ તમને અહીં જોવા મળે છે. તો તમે વિડીયોમાં એમના પણ દર્શન કરી શકો છો મિત્રો. અને મિત્રો, આ જે મંદિર છે એ કામનાથ મહાદેવના મહંત શ્રી રાજભારતી જયરામ ભારતી ગોસ્વામીનું સમાધિ મંદિર છે. તો તમે એમના પણ દર્શન કરી શકો છો મિત્રો. અને આ બાજુ તમને જે નાના નાના મંદિરો દેખાય છે એ બધા મંદિરો સમાધિ મંદિરો છે. તો તમે એમના પણ દર્શન કરી શકો છો મિત્રો. તો હવે આપણે જઈ રહ્યા છીએ કામનાથ મહાદેવના દર્શન કરવા. મિત્રો, કામનાથ મહાદેવના મંદિરે આપણે દર્શન કરવા જઈએ તો ત્યાં તમને અહીં હનુમાનજી મહારાજના પણ દર્શન થાય છે.
અહીં કામનાથ મહાદેવમાં સમાધિ મંદિર હતા, ત્યાં દર્શન કરી લીધા. તો સામે તમને જે દેખાય છે એ જ છે કામનાથ મહાદેવનું મંદિર. તો હવે આપણે એ મંદિરે દર્શન કરવા માટે જઈશું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, હવે આપણે ફાઇનલી દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ કામનાથ મહાદેવ મંદિરના અને કામનાથ મહાદેવના શિવલિંગના. જે શિવલિંગ જે છે સાતસો વર્ષ કરતાં પણ જૂનો ઇતિહાસ ધરાવે છે મિત્રો. અને આ મંદિરનો ઇતિહાસ જે છે એ પણ ખૂબ જ જૂનો છે. તો હવે આપણે દર્શન કરવા માટે જઈએ. તો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ કામનાથ મહાદેવના મંદિરની એકદમ સામે, અને વિડીયોમાં તમે જોઈ શકો છો આ જ છે કામનાથ મહાદેવનું મંદિર. તો મિત્રો, આ જે શિવલિંગ તમને સામે દેખાય છે, તો આ શિવલિંગના તમે બધા મિત્રો દર્શન કરી શકો છો. અને મિત્રો, આ જે શિવલિંગ છે એ સ્વયંભૂ શિવલિંગ છે અને પ્રગટ થયેલું શિવલિંગ છે. તો મિત્રો, આ મંદિરનો જે ઇતિહાસ છે એ પણ આપણે અહીંના હાલના મહંત જે છે એમની પાસેથી જાણીશું. તો અત્યારે તમે આ મહાદેવના દર્શન કરી શકો છો. આ મંદિરની અંદર તમને કામનાથ મહાદેવનો ભવ્ય ફોટો જે છે એ પણ જોવા મળે છે. અને અત્યારે શ્રાવણ મહિનો ચાલુ હોવાથી અહીં ભક્તોની ભીડ પણ તમને જોવા મળે છે મિત્રો. આ હતું Amreli માં આવેલું કામનાથ મહાદેવનું મંદિર, અને આ મંદિર ખૂબ જ જૂનું છે અને પૌરાણિક છે. તો હવે મિત્રો, આ મંદિરનો જે ઇતિહાસ છે એ આપણે અહીં હાલના મહંત છે એમની પાસેથી જાણીએ. હર હર મહાદેવ, જય ભોળાનાથ. અત્યારે હું આવ્યો હતો Amreli માં આવેલા કામનાથ મહાદેવના મંદિરે. તો આપણે કામનાથ મહાદેવના દર્શન કરી લીધા અને તમે મિત્રો જોઈ શકો છો વિડીયોમાં, આ સામે જે ઊભા છે હાલના પૂંજારી છે અને એમની બાજુમાં જે મિત્ર ઊભા છે એમનું નામ છે યક્ષરાજ, અને આ પૂંજારી જે છે એમના દીકરાના દીકરા છે. તો મિત્રો, આ જે હાલના પૂંજારી છે એમની પાસેથી આપણને આ મંદિરની જૂની માહિતી જે છે એ જાણવા મળશે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. મહાદેવ બાપુ.
Mahadev Mahadev. કામનાથ મહાદેવ મંદિરના પૂજારી શ્રી મનુ ભારતી રાજભારતી ગોસાઈ. આ મંદિરનો ઇતિહાસ સાતસો વર્ષ જૂનો છે. ભૂતવડથી એક સંત આવેલા હતા અને ત્રણ નદી ઉપર એક નાની એવી ડેરી હતી. કામનાથ મહાદેવનું મંદિર ત્રણ નદી ઉપર આવેલું છે અને Amreli શહેરનું અતિ પુરાણું અને અતિ પુરાણું આસ્થાનું કેન્દ્ર છે Amreli, જે એટલા માટે કે દરેક વિધિ વિધાનો જે જગ્યાએ થવા જોઈએ એવી બધી સિચ્યુએશન કામનાથ મહાદેવ મંદિરની આજુબાજુ આવેલી છે. તો આ મંદિરની અંદર બાર ગામથી વિધિ વિધાનો માટે, દર્શન માટે અને પોતાના કાર્ય માટે કામનાથ મહાદેવ માટે એક વખત અચૂક આવે છે. કામનાથ મહાદેવ મંદિરનું મંદિર સાતસો વર્ષ પુરાણું અને એના અમે ચૌદમી પેઢીના વંશવારસો હાલની તકે કામનાથ મહાદેવની પૂજા કરી રહ્યા છે.
તો મિત્રો, બાપુએ આપણને ખૂબ સરસ મજાની માહિતી આપી. તો એમની બાજુમાં જે યક્ષરાજ ઊભો છે એ કામનાથ મહાદેવનું મંદિર જે છે Amreli માં, એ ક્યાંથી અવાય એમની માહિતી આપશે.
જો આપણે નાગનાથ મહાદેવ મંદિરે બસ સ્ટેન્ડેથી ઉતરીએ ત્યાંથી સીધે સીધા, પછી આપણે જ્યારે સોમનાથ મહાદેવ મંદિર પાસેથી સીધે સીધા સ્વામિનારાયણ મહાદેવ મંદિરે, ત્યાંથી પુલ ચડતા આપણી કામનાથ દાદાની ભવ્ય મૂર્તિના તમને દર્શન થશે.
બરાબર.
જો આપણે ધારી રોડેથી આવીએ તો ત્યાંથી જયસિંહપરાથી શિવા ચોકથી થઈ અને આપણે કામનાથ મહાદેવ મંદિરે તમે આવી શકો છો.
તો યક્ષરાજે પણ ખૂબ સરસ મજાની અહીં મંદિરે આવવા માટેની માહિતી આપી અને બાપુએ આપણને મંદિર વિશેની ખૂબ જૂની માહિતી આપી. મિત્રો, બાપુ, મેં એવું સાંભળેલું છે કે આ જે શિવલિંગ છે એ સ્વયંભૂ છે, પ્રગટ થયેલું છે.
શિવલિંગ સાતસો વર્ષ જૂની છે અને નદીની વચ્ચે એક નાની એવી ડેરી ઉપર પ્રગટ થયેલી છે અને તેને બાપુએ સ્ટેપ બાય સ્ટેપ અમારા વંશવારસોને પ્રગતિ કર્યા છે. આજની તારીખે આ ભવ્યતા તમે જોઈ રહ્યો છો એ અમારી પેઢીને આધારિત છે.
ખૂબ ખૂબ આભાર. તો બાપુ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
તો મિત્રો, હવે આપણે અહીં એક માતાજીનું જે મંદિર છે, શીતળાઈ માતા અને મહાકાળી માતાજીનું જે મંદિર છે, આપણે હવે ત્યાં દર્શન કરવા માટે જઈશું. તો મિત્રો, આપણે અત્યારે દર્શન કરી રહ્યા છીએ મહાકાળી માતાજીના મંદિરના. તમે વિડીયોમાં જોઈ શકો છો, સામે જે માતાજી બિરાજે છે એ જ છે મહાકાળી માં. અને આ એમનું મંદિર પણ તમને અહીં કામનાથ મહાદેવનું જે મંદિર છે ત્યાં જોવા મળે છે, તો તમે એમના પણ દર્શન કરી શકો છો મિત્રો. તો મિત્રો, અહીં આપણી સામે વડીલો ઊભા છે. જય ભોળાનાથ માજી.
જય ભોળાનાથ.
તો તમે આ મંદિરે, કામનાથ મહાદેવના મંદિરે કેટલા સમયથી દર્શન કરવા આવતા છો?
સાઠ વર્ષથી, સાઠ વર્ષથી શ્રાવણ મહિનામાં કાયમી અમે આવીએ છીએ દર્શન કરવા ભોળાનાથના.
કેટલા
Amreli ના બધા લોકો અહીં બહુ આવે છે દર્શન કરવા માટે ભોળાનાથના.
દર્શન કરવા માટે?
અહીં સત્સંગ પણ થાય છે, ભજન કીર્તન થાય છે કાયમી.
તો તમારો ખૂબ ખૂબ આભાર માળી. જય ભોળાનાથ.
જય ભોળા ભોળાનાથનો આભાર. અને
આ કામનાથ મહાદેવના મંદિરે આપણે દર્શન કરી લીધા અને અહીં આવેલા જે મંદિરો જે હતા એ બધા મંદિરે આપણે આ વિડીયો દ્વારા દર્શન કરી લીધા મિત્રો. તો મિત્રો, અહીં મંદિરની ડાબી બાજુ એક જૂનો ગઢ જેને કહેવામાં આવે છે એ પણ તમને અહીં જોવા મળે છે. ચાલો મિત્રો, હું તમને એ ગઢના દર્શન કરાવું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. મિત્રો, આપણે અત્યારે કામનાથ મહાદેવની મંદિરની એકદમ પાછળ ઊભા છીએ અને મિત્રો, મેં તમને કીધું હતું કે અહીં એક ગઢ આવેલો છે મિત્રો. તો મિત્રો, આ ગઢ જે છે ખૂબ મોટો ગઢ તો નથી, પણ અત્યારે તમે વિડીયોમાં જોઈ શકો છો સામે જે દેખાય છે, હું થોડું ઝૂમ કરીને બતાવું, આ દેશી નળિયાની ઉપર તમને જે દેખાય છે એ ગઢના જૂના કાંગરાઓ છે અને ઘણા સમય પહેલાં અહીં કદાચ મોટો ગઢ પણ હોઈ શકે છે. તો અત્યારે મેં તમને આ જે છે એ બતાવ્યું વિડીયોમાં. મિત્રો, તમે જોઈ શકો છો આ ઝૂલો જે છે સામે, ત્યાં પેલી જાળી મારેલી છે, આપણે થોડા નજીક જઈને જોઈએ. એ કૂવો જે છે એ પણ સાતસો વર્ષ જૂનો કૂવો છે મિત્રો. અને વધારે માહિતી યક્ષરાજભાઈ જે છે એ આપશે, તો આપણે ત્યાં નજીક જઈએ. તો મિત્રો, આપણે કૂવાની એકદમ નજીક છીએ. તો આ યક્ષરાજભાઈ જે છે કૂવામાં કોઈક મહાન જે સંત હતા કોઈક,
અહીંના જે પૂજારી હતા એણે આ કૂવાની અંદર જીવતા સમાધિ લીધેલી છે. એ બાપુ બહારના હતા, જે ગુરુ શિષ્ય પરંપરા અનુસાર આપણા જે પૂજારી બન્યા હતા.
હા,
પછી એને આખરે અહીંયા જીવતા સમાધિ લીધી હતી. અને આગળ જે આપણે પટાંગણમાં જે છે ત્યાં પ્રથમ જે પૂજારી હતા એની સમાધિ છે, જે લક્ષ્મણ ભારતી બાપુ હતા. એને અઢારસો ને ઓગણચાલીસની સાલમાં જીવતા સમાધિ લીધેલી છે. એની બાદ આ કૂવાની અંદર એક બાપુની જીવતા સમાધિ છે.
તો મિત્રો હવે આપણે એ કૂવાના પણ દર્શન કરીએ, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, તમે ઘણી બધી વિડીયો જોઈ છે, તો અત્યારે આ વિડીયોમાં હું તમને જે આ ઇતિહાસ બતાવી રહ્યો છું અને આ કૂવો જે બતાવી રહ્યો છું, ત્યાં એક કોઈ સંત હતા, એમનું નામ તો મને ખ્યાલ નથી. તો આ કૂવો જે છે એમાં એમણે જીવતા સમાધિ લીધેલી છે એવું આ યક્ષરાજભાઈએ કીધું. મિત્રો, આપણે આ કૂવાના પણ દર્શન કરી લીધા. તો હવે અહીં રોજે રોજ બહેનો જે સત્સંગ કરવા આવે છે, તો હવે આપણે ત્યાં જઈએ અને એમનો સત્સંગ જે છે એ પણ સાંભળીએ. અને મિત્રો, આ મંદિરની પાછળ જ હાલના જે પૂજારી છે એમનું નિવાસસ્થાન પણ અહીં તમને જોવા મળે છે. આ જ છે ને તમારું નિવાસસ્થાન? તો ચાલો મિત્રો, હવે સત્સંગ ચાલે છે ત્યાં જઈએ. તો મિત્રો, આપણે એ કૂવાના દર્શન કર્યા અને હવે આપણે સામે જે મંદિરોના આપણે પહેલાં દર્શન કર્યા હતા સમાધિ મંદિરોના, તો એમની પાછળની સાઈડમાં અહીં આવતા વડીલ બહેનો રોજે રોજ સત્સંગ કરે છે. તો આપણે થોડી વાર માટે ત્યાં જઈએ અને એનો સત્સંગ જે છે એ આપણે સાંભળીએ. આપણે એન્ટર થયા ત્યારે આ ખોડિયાર માતાજીના મંદિરે પણ મેં તમને આ વિડીયોમાં દર્શન કરાવ્યા હતા. તો મિત્રો, અત્યારે આ ખોડિયાર માતાજીના મંદિરની નજીક જ અત્યારે આ બહેનો જે છે અત્યારે સત્સંગ કરવા માટે આવ્યા છે. તો આપણે થોડી વાર એમનો સત્સંગ સાંભળશું.
મંગલકારી Om namah shivaya, Om namah shivaya.
મિત્રો, અહીં કામનાથ મહાદેવે આપણે જોયું, આ બધા બહેનો જે છે વડીલો એ ખૂબ જ સરસ મજાનો સત્સંગ કરતા હતા. તો આ સામે એક બેન બેઠા છે, એમની પાસેથી આપણે જાણીએ કે આ કેટલા સમયથી આ સત્સંગ કરે છે.
અમારે આ સત્સંગ વીસ વર્ષથી હાલે છે કાયમી માટે, અને આ કામનાથ દાદા બધાયની મનોકામના પૂરી કરે છે. અને એ છે ને કામનાથ દાદા શેઠ વાંધ આપણે જસદણથી આવેલા છે. કામનાથ દાદાનું અહીંયા ભોયરું છે, એ ભોયરું ધારીમાં છે, ત્યાં માથે ધૂણો થઈ ગયો છે. અને આપણે બાજુમાં ભીરભજન દાદાનું મંદિર છે, ત્યાં ગુરુજીએ કમર ચડાવેલું છે. એ ખાખી બાવાની સ્થાપના કરેલ છે. એ કેટલા વર્ષો થયા, લગભગ નવસો વર્ષો થયા કામનાથ દાદાનું મંદિર છે. અત્યારે કાયમી માટે તેમ ટેમ આરતી, પૂજા, થાર બધું વ્યવસ્થિત રીતે બાપભાઈ કામ કરે છે અને કેટલા વર્ષો થયા સંભાળે છે. અને કામનાથ દાદા બધાય ભક્તોની મનોકામના પૂરી કરશે. જે લોકો કાયમી અહીંયા આવે છે ને એને તો કોઈ દી કોઈ દુખી જ નથી, બધાય સુખી ને સુખી છે. અને દાદા બધાયની મનોકામના પૂરી કરી દે છે.
તો તો તમારો ખૂબ ખૂબ આભાર, તમે ખૂબ સરસ મજાની માહિતી આપી. તો બધાને જય ભોળાનાથ. તો મિત્રો, આપણે કામનાથ મહાદેવના મંદિરે દર્શન કરી લીધા અને આ સામે તમને દેખાય છે એ કામનાથ મંદિરે આવેલો નદીનો ઘાટ છે. તો આપણે હવે ત્યાં ઘાટે દર્શન કરવા માટે જઈશું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, આ કામનાથ મહાદેવનું મંદિર હતું, આપણે ત્યાં બધી જગ્યાએ દર્શન કરી લીધા અને હવે આપણે અહીં ઘાટ પર આવેલા ભીડભજન મહાદેવે દર્શન કરવા માટે જવાના છીએ. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. સામે જે દેખાય છે એ જ છે ભીડભજન મહાદેવનું મંદિર. અને મિત્રો, એક અલૌકિક વાત એ તમને કરું છું કે અહીં ભગવાન ભોળાનાથના મંદિરની એકદમ સામે સ્મશાન પણ છે, તો એ પણ અલૌકિક કહેવાય. અને અહીં તમને મિત્રો ઢેબી નદી જે છે એ પણ અહીં જોવા મળે છે મિત્રો. તો હવે આપણે જઈએ ભીડભજન મહાદેવના દર્શન કરવા. મિત્રો, અહીં આ જે સામે તમને દેખાય છે જૂના સમયની ધર્મશાળા છે. તો અત્યારે અહીં બ્રાહ્મણો કર્મકાંડ કરાવે છે અને પૂજાપાઠ કરાવે છે. તો હવે આપણે જઈએ ભીડભજન મહાદેવના દર્શન કરવા. તો મિત્રો, આ ઢેબી નદીના કિનારે જ આવેલું છે આ ભીડભજન મહાદેવ. તમે વિડીયોમાં જોઈ શકો છો. આપણે ત્યાં દર્શન કરવા માટે જવાના છે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. હું કામનાથ મહાદેવના મંદિરે તમને દર્શન કરાવી રહ્યો છું, તો સાથે સાથે આ ભીડભજન મહાદેવના પણ દર્શન કરાવી રહ્યો છું મિત્રો. તો મિત્રો, નદીમાં તમે સામે પક્ષીના પણ દર્શન કરી શકો છો. અહીં ઘણી બધી પ્રકારના પક્ષી પણ તમને આ નદી કિનારે જોવા મળે છે.
મિત્રો, આજે આપણે કામનાથ મહાદેવના મંદિરે દર્શન કરી લીધા. તો કામનાથ મહાદેવના મંદિરની એકદમ પાછળ આવે છે ભીડભજન મહાદેવનું મંદિર. તો અત્યારે આપણે દર્શન કરી રહ્યા છીએ ભીડભજન મહાદેવના મંદિરના.
આપણે અત્યારે હાલમાં દર્શન કરી રહ્યા છીએ એ છે ભીડભજન Mahadev, જે કામનાથ મંદિરની એકદમ પાછળની સાઈડમાં નદી કિનારે આવેલું મહાદેવનું મંદિર છે. અને મિત્રો, આ મહાદેવની જે શિવલિંગ છે એમની ફરતે જે થાળું છે એ ચાંદીનું છે મિત્રો. અને તો મિત્રો, આ ભીડભજનનાથ Mahadev જે છે ત્યાં કમળ પૂજા કરવામાં આવેલી છે. અને મિત્રો, કમળ પૂજા કોને કહેવાય એ પણ હું તમને બતાવું. મિત્રો, લોકવાયકા એવી છે કે અહીં ભીડભજન મહાદેવના મંદિરની અંદર એક મહાન સાધુ સંતે પોતાનું મસ્તક આ શિવલિંગ પર અર્પણ કરી અને કમળ પૂજા કરેલી હતી મિત્રો. તો આ છે ભીડભજન મહાદેવનું મંદિર, તમે એમના પણ દર્શન કરી શકો છો મિત્રો. મિત્રો, આ હતું ભીડભજન Mahadev, જે કામનાથ મંદિરની એકદમ પાછળની સાઈડમાં આવેલું છે. તો આપણે ત્યાં પણ દર્શન કરી લીધા. તો મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો એ છે ઢેબી નદી, અને ત્યાં પણ આપણે એ ભવ્ય શિવજીની જે પ્રતિમા હતી એમના પણ આપણે દર્શન કર્યા આ વિડીયોના માધ્યમથી. તો આ હતું ભીડભજન મહાદેવનું મંદિર, તો આપણે ત્યાં પણ દર્શન કરી લીધા. મિત્રો, આજે આપણે આવ્યા હતા અતિ પૌરાણિક જેને કહેવામાં આવે છે શ્રી કામનાથ મહાદેવના મંદિરે, જે Amreli માં ઠેબી નદી કિનારે આવેલું મંદિર છે. તો મિત્રો, આપણે વિડીયોમાં જોઈ શકીએ છીએ ત્યાં આપણે મંદિરના દર્શન કર્યા, જે સામે દેખાય છે ત્યાં ત્યાં બીજા મંદિરો હતા, એમના પણ મેં આ વિડીયો દ્વારા તમને દર્શન કરાવ્યા મિત્રો. અને મારી પાછળ તમે જોઈ શકો છો જે નદીની વચ્ચે ઊભેલી મૂર્તિ છે એ ભવ્ય શિવજીની મૂર્તિના પણ મેં તમને આ વિડીયોમાં દર્શન કરાવ્યા મિત્રો. અને આપણે આ નદી કિનારેથી સ્મશાનના પણ દર્શન કર્યા અને બાપુએ ખૂબ સરસ મજાની માહિતી આપી અને પહેલાં વડીલ બહેનોએ ખૂબ સરસ મજાની ધૂન અને કીર્તન કર્યું હતું. એ બધું મેં તમને આ વિડીયોમાં બતાવ્યું મિત્રો. તો આવી ધાર્મિક વિડીયો જોવા માટે તમે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો. ચાલો મિત્રો, હવે મળીશું નવી વિડીયોમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ સાથે જય કામનાથ Mahadev, જય હિન્દ, જય ભારત.